આજે શ્રાવણ માસનો અંતિમ દિવસ. આજે મોટી સંખ્યામાં લોકોએ શિવ આરાધના કરી છે. ત્યારે સુરતમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તોએ 7,11,000 પાર્થિવ શિવલિંગ બનાવી ભગવાન મહાદેવની આરાધના કરી હતી. ભગવાન શિવની આરાધનાનો મહિનો શ્રાવણ માસનો આજે અંતિમ દિવસ છે. ત્યારે સુરતમાં પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભક્તોએ 7,11,000થી વધુ પાર્થિવ શિવલિંગ બનાવી શિવ ભક્તોએ ભગવાન શિવજીની આરાધના કરી છે. જી હા, સુરતના લાડવી ગામ ખાતે જે જે ગ્રુપ દ્વારા શ્રાવણ મહિના દરમિયાન પાર્થિવ શિવલિંગની પૂજા અર્ચના કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શ્રાવણ મહિનાના આજે અંતિમ દિવસ સુધીમાં 7,11,000 પાર્થિવ શિવલિંગ બનાવવામાં આવ્યા હતા અને તેની પૂજા અર્ચના કરવાનો સંકલ્પ પૂર્ણ થયો હતો. આ આયોજનનો મુખ્ય હેતુ આધુનિક યુગની વ્યસ્તતામાંથી થોડો સમય કાઢી ભગવાન સાથે જોડાવાની તક આપવાનો છે. શિવપુરાણ અનુસાર શ્રાવણ માસમાં પાર્થિવ શિવલિંગની પૂજા કરવાથી ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે અને તમામ પાપનો નાશ થાય છે. એવી માન્યતા છે કે સ્વયં ભગવાન શ્રી રામે પણ રાવણ સામે યુદ્ધ કરતા પહેલા પાર્થિવ શિવલિંગનું નિર્માણ કરી પૂજા કરી હતી. જે જે ગ્રુપ દ્વારા 27 જુલાઈથી 23 ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ યોજાયો હતો. વલથાણ કેનાલ રોડ પર આવેલા જે જે ફાર્મમાં એક વિશાળ ડોમ તૈયાર કરવામાં આવ્યો હતો, જ્યાં ભક્તો એકઠા થઈ શ્રદ્ધાપૂર્વક માટીના શિવલિંગ બનાવી શ્રાવણ મહિના દરમિયાન પ્રતિદિન પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. અહીં ભક્તો દ્વારા બનાવવામાં આવેલા શિવલિંગની દરરોજ મહાપૂજા કરવામાં આવી હતી. શ્રાવણના અંતિમ દિવસ સુધીમાં 7,11,000 શિવલિંગની પૂજા થઈ ચૂકી છે. પૂજા બાદ આ તમામ શિવલિંગનું વાજતે ગાજતે તાપી નદીમાં વિસર્જન કરવામાં આવ્યું, જે પર્યાવરણની દ્રષ્ટિએ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ આયોજનથી ભક્તોમાં એક અનોખો ભક્તિમય માહોલ સર્જાયો છે.
મારું નામ જયસુખભાઈ જે તળાવિયા, બિલ્ડર છું હું પોતે. અને અમને એવો ભગવાને અંદરથી ભાસ કરાયો કે આપણે પાર્થિવ શિવલિંગનું આજે 12 વર્ષ પહેલાં અમે આવું આયોજન કરેલું, ત્યારે પણ અમે 1.25 લાખનો સંકલ્પ કર્યો અને 2,51,000 સુધી અમે પહોંચ્યા. તો અમારે આખી ટીમે આ વખતે એવું કીધું કે આપણે 5,55,555 બનાવ્યું અને મહાદેવની કૃપાથી 7,11,000 શિવલિંગ અમે બનાવ્યા. અને બધી બહેનો, નગરજનો, મહાનુભાવો, રાજકીય મહાનુભાવો, સંતો, મહંતો બધા સાથે મળી અને 7,11,000 અને 20થી 25 હજાર માણસે આખા મહિનાની અંદર ભોજન લીધું અને 7,11,000 સંપૂર્ણ શિવલિંગ થયા.
આયોજન કરતા જયસુખભાઈ તળાવિયાએ જણાવ્યું હતું કે ભગવાન શિવની આરાધના સૌ કોઈ કરી શકે તે હેતુથી અમે આ આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં ભક્તોને એક વધારાનો લાભ પણ આપવામાં આવ્યો છે. ડોમમાં પ્રવેશતા પહેલા જ 12 જ્યોતિર્લિંગના દર્શનની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આનાથી શિવ ભક્તોને એક જ સ્થળે તમામ પવિત્ર જ્યોતિર્લિંગના દર્શનનો લાહવો મળી શકે છે. ખાસ કરીને શ્રાવણ મહિનાના દરેક સોમવાર ઉપરાંત આજે અમાસ એટલે કે અંતિમ દિવસે મોટી સંખ્યામાં ભક્તોએ આ મહાપૂજા અને દર્શનનો લાભ લીધો હતો. આ અનોખા આયોજન દ્વારા સુરતના શિવભક્તો શ્રાવણ મહિનાના મહત્વને સાર્થક કરી રહ્યા છે. શ્રાવણ મહિનાના અંતિમ દિવસે ખાસ શિવ આરાધનાના આયોજન બાદ ઓમ નમઃ શિવાયની ધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ઓમ નમઃ શિવાય. હું આચાર્ય બિપિનભાઈ જોશી, મૂળ સૌરાષ્ટ્રનો વતની છું. સુરતની અંદરમાં આ જ પરિવારની અંદરમાં જે જે ગ્રુપની અંદરમાં આજથી 12 વર્ષ પહેલાં અમે આવું ભવ્ય આયોજન કરેલું અને એ પછી આ ફાર્મની અંદરમાં એટલા માટે આયોજન કર્યું કે આજુબાજુના ગામડાની જનતા, સુરતની જનતા, દરેક ભક્તો લાભ લઈ શકે અને બીજું કે ભજન સાથે ભોજન થાય અને સાથે સાથે મહાદેવની કૃપા પવિત્ર શ્રાવણ માસની અંદરમાં દરેક પરિવારની ઉપર ઉતરે, આવો ભાવ લઈ અને અમે આ શિવલિંગોનું, પાર્થિવ શિવની પૂજાનું આયોજન કરેલું અને આખો માસ શ્રાવણ માસ દરમિયાન અમે પૂજા કરી.
કેટલા શિવલિંગની પૂજા કરવામાં?
7,11,000 શિવલિંગની પૂજા કરી. અમારો સંકલ્પ હતો 5,55,555નો, પણ મહાદેવની કૃપાએ આજે અમે 7,11,000 શિવલિંગોની પૂજા અમે આ માસ દરમિયાન કરી ચૂક્યા.
Bureau report, S24 news, Surat.